નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. રાશિફળ 21 May 2025ને બુધવારનું રાશિફળ. આજે ચંદ્ર રોહિણી નક્ષત્રમાં રહેશે. વૃષભ સહિત આ ત્રણ રાશિઓને મળશે શ્રેષ્ઠ પરિણામ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. ચંદ્ર કૃતિકા નક્ષત્ર પછી રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આજનો દિવસ વૃષભ રાશિના લોકોને સારી તકો પ્રદાન કરનારો રહેશે. આજે ચંદ્રનો સંચાર વૃષભ રાશિમાં થશે. તે જ સમયે આજે ચંદ્ર કૃતિકા નક્ષત્ર પછી રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આજનો દિવસ વૃષભ રાશિના લોકોને સારી તકો પ્રદાન કરનારો રહેશે. વૃષભ સિવાય સિંહ રાશિ, વૃશ્ચિક સહિત ઘણી રાશિના લોકો માટે ખૂબ જ સારી રહેશે. ચાલો વિગતવાર જાણીએ મેષથી મીન સુધીની તમામ રાશિઓની આજની કુંડળી. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોને ધંધામાં પૈસા મળવામાં થોડો વિલંબ થઈ રહ્યો છે, તો તેની ચિંતા ન કરો. વિલંબ પછી જ તેમને યોગ્ય લાભ મળશે. તે જ સમયે આજે તમારા પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. કોઈ નાની બાબત પર પરિવારનું વાતાવરણ બગડી શકે છે, પરંતુ સાંજ સુધીમાં બધું ઠીક થઈ જશે. સંતાનની મનસ્વિતાને કારણે આજે તમે થોડી ચિંતામાં રહી શકો છો. શિક્ષકોના સહયોગથી વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. તમે સાંજે તમારા મિત્રો સાથે પાર્ટીમાં વિતાવશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોના અનુભવથી ઘણા લોકો પ્રભાવિત થઈ શકે છે. એટલું જ નહીં, આ સમય દરમિયાન તમને કેટલીક નવી તકો પણ મળી શકે છે. આજે ભાઈ-બહેનો સાથે તાલમેલનો અભાવ રહેશે. તમારા વિરોધી વિચારોને કારણે તમે તેમની સાથે દલીલ પણ કરી શકો છો. આજે તમારા સ્વાસ્થ્ય અને ગૃહસ્થ જીવનમાં ઉતાર-ચઢાવ આવશે. સખત મહેનત પછી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારી આવકમાં પણ વધારો થશે. વેપાર માટે કરેલી યાત્રાઓ લાભદાયી રહેશે. જો તમારા ભાઈના લગ્ન નથી થયા તો આજે તમે તમારા ભાઈના લગ્નને લઈને પરેશાન થઈ શકો છો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો આજે ખૂબ જ વ્યસ્ત હોવા છતાં પણ તેમની લવ લાઈફ માટે સમય કાઢી શકશે, જેના કારણે તમારા જીવનસાથી ખૂબ ખુશ દેખાશે. કામનું વાતાવરણ તમારા અનુસાર સારું રહેશે અને સહકર્મીઓની મદદથી પ્રોજેક્ટ સમયસર પૂરો થશે. પરંતુ તેમ છતાં તમારે ભીડવાળી જગ્યાઓ પર જવાનું ટાળવું જોઈએ. આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલાક પૈસા ખર્ચ કરી શકો છો, જે તમારી આર્થિક સ્થિતિ પર બોજ નાખશે. પરંતુ જો તમે સમજદારીપૂર્વક પૈસા ખર્ચશો તો તમે તેને મજબૂત કરી શકશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે કંઈક બીજું જ વિચારશે પણ કંઈક બીજું જ થશે. જો તમે આજે વ્યવસાયમાં કોઈ નિર્ણય લો છો તો તે તમારા માટે સારો રહેશે. રોજના વેપારીઓને આજે નવો કોન્ટ્રાક્ટ મળવાની શક્યતા છે. જો નોકરી કરતા લોકો કરિયર સંબંધિત કોઈ પ્રસ્તાવ લાવવાનું વિચારી રહ્યા હોય તો તેના તમામ પાસાઓ પર વિચાર કરો.
ભાઈ બહેન સાથે સારો સમય પસાર થશે અને સંબંધો મજબૂત બનશે. આજે તમને લવ લાઈફમાં પ્રેમ અને સન્માન મળી શકે છે. કામકાજમાં આજે તમને તમારી જૂની યોજનાઓનો જ લાભ મળશે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચઢાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ મોટી સફળતાનો રહેશે, પરંતુ તમારે તમારી વાણી અને વર્તનમાં સંતુલન રાખવું પડશે. જો તમારે આજે ધંધામાં કોઈ જોખમ લેવું હોય તો અવશ્ય લેવું, કારણ કે તેનાથી તમને સારો ફાયદો થશે. ઓફિસમાં અધિકારીઓ સાથે સંબંધો સુધરશે. રાજકીય પક્ષ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. આજે તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે. જો આ ન કરવામાં આવે તો તમે તમારી આર્થિક સ્થિતિને લઈને ચિંતિત થઈ શકો છો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના જાતકો માટે ભાઈઓ સાથે સીમિત વ્યવહાર રાખવો સારું રહેશે. આજે તમારા પરિવારનું વાતાવરણ સામાન્ય રહેશે. સ્વાસ્થ્ય આજે થોડું નરમ અને ગરમ રહી શકે છે. જો તમારી પાસે ઓફિસમાં કેટલાક અધૂરા કામ હોય તો તમારે સમય કાઢીને તેને પૂરા કરવા જોઈએ, અન્યથા તમારા માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. આજે તમે તમારી માતા માટે ભેટ ખરીદી શકો છો. જો કોઈ ધંધો ભાગીદારીમાં ચાલી રહ્યો છે તો તમને તેમાં શ્રેષ્ઠ નફો મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજે પોતાના બાળકોને સારા કામ કરતા જોઈને ખુશ થશે.
કાર્યક્ષેત્રમાં રોકાણ પરિસ્થિતિને નિયંત્રણમાં લાવી શકે છે અને વધુ સારી નફાની તકો પૂરી પાડી શકે છે. ઘણા દિવસોથી ચાલી રહેલ આર્થિક સંકટ આજે ઓછું થશે, પરંતુ તમને આજે ઓછા પૈસા મળશે. આજે તમારે તમારા બાળકોના ભણતર પાછળ થોડો ખર્ચ કરવો પડી શકે છે. જો તમે આજે નવી પ્રોપર્ટી ખરીદવા માંગો છો તો તેના માટે દિવસ સારો નથી. આજે તમને તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા પણ ખર્ચ કરશો. આજે તમે તમારા ગુસ્સે થયેલા જીવનસાથીને મનાવવાનો પૂરો પ્રયાસ કરશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજે બિઝનેસમાં અગાઉ લીધેલા નિર્ણયો આજે સાર્થક સાબિત થશે. આમ કરવાથી તમે આજે લાભની સ્થિતિમાં રહેશો. જો કોઈ ધંધો ભાગીદારીમાં ચાલી રહ્યો હોય તો આજે તેમાં સારો ફાયદો થશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. આજે કેટલાક પૈસા અને સમય ધર્માદાના કામમાં ખર્ચ થશે. આજે તમારા સામાજિક ક્ષેત્રમાં પણ વધારો થતો જોવા મળશે. ભાઈ બહેન આજે તમારા માટે ફાયદાકારક સાબિત થશે, પરંતુ તમારા દ્વારા આપવામાં આવેલી આર્થિક અથવા અન્ય પ્રકારની મદદનો દુરુપયોગ થઈ શકે છે. સાંજનો સમય સંતાનના લગ્નની ચર્ચામાં પસાર થશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. તાંબાના વાસણમાંથી ભગવાન શિવને જળ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે ધન રાશિના લોકોના પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થવાની સંભાવના છે. આજે પરિવારના તમામ સભ્યો ખૂબ જ ઉત્સાહિત દેખાશે. જીવનસાથી તરફથી આજે ભેટ મળવાની સંભાવના છે. લવ લાઈફમાં નવા જોશ અને ઉત્સાહનો અનુભવ થશે. જો સ્વાસ્થ્ય સંબંધિત કોઈ બીમારી તમને પરેશાન કરી રહી હતી તો આજે તમારી પીડા વધી શકે છે. આજે તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે વ્યવસાયમાં નવા ફેરફારો લાવશો. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જે લોકો લાંબા સમયથી પોતાના કોઈ મિત્ર સાથે તણાવમાં હતા તે આજે સમાપ્ત થઈ જશે. ભાઈના સહયોગથી પારિવારિક વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. આજે તમારી નાણાકીય બાજુ ખૂબ જ મજબૂત રહેશે. આજે શત્રુ પક્ષને કમજોર ન સમજો, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આજે સુખદ પરિણામ મળશે. આજે સામાજિક ક્ષેત્રમાં તમારી ખ્યાતિ ફેલાશે, જેના કારણે તમે કેટલાક નવા મિત્રો પણ બનાવશો. સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે દેવદર્શન માટે જઈ શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, છ, છ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ વિજયનો દિવસ રહેશે, પરંતુ તમારે આજે તમારા સમયનો સુખદ પ્રયોગ કરવો પડશે. આજે સાસરિયાઓ સાથે સંબંધો મધુર રહેશે અને તેમનો સહયોગ પણ મળશે. રાજકીય બાજુથી નવા સોદાની તકો મળશે. પિતાના માર્ગદર્શનથી કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓ દૂર થશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે જનતા તરફથી સારો સહયોગ મળશે. નોકરીમાં પણ આજે તમારે તમારા પોતાના કામકાજમાં ધ્યાન રાખવું પડશે. સાંજનો સમય પરિવારના સભ્યોની સમસ્યાઓ સાંભળવામાં પસાર થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે કામોને લઈને ઉત્સાહિત રહેશે. તે આજે બપોર પછી જ પૂરા થશે. વેપાર સંબંધિત કોઈપણ કાર્યમાં શક્ય તેટલી વહેલી તકે નિર્ણય લો, નહીં તો લાભની તકનું યોગ્ય પરિણામ મેળવી શકશો નહીં. આજે તમે તમારા પિતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો. તેથી તમને બહારના ભોજનથી દૂર તેથી તેમને બહારના ભોજનથી દૂર રાખો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે આજે તમારા મિત્રની મદદથી પૂર્ણ થઈ શકે છે. આજે સાંજે તમારા ઘરે મહેમાનોનું આગમન થઈ શકે છે. આના પર પણ કેટલાક પૈસા ખર્ચવાની શક્યતા છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.